Hello everyone, welcome back to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ઔષધિ સમાન ગણાતા એવા આમળાનું જ્યુસ બનાવવાની રેસીપી. અને આજે આપણે એકદમ નવી રીતે બનાવીશું, જેથી કરી અને જે લોકોને આમળાનું જ્યુસ ના ભાવતું હોય એ લોકોને પણ ભાવશે. આજકાલ દરેકના ઘરમાં જે કોમન પ્રોબ્લેમ સાંભળવામાં આવતી હોય ને, તો એ એ હોય છે કે વેઇટ લોસ કરવો હોય, સ્કિન રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોય કે હેરફોલની પ્રોબ્લેમ હોય, તો રોજ ફક્ત શિયાળામાં એક ગ્લાસ આ રીતે આમળાનો જ્યુસ પીશો ને તો તમારી બધી જ પ્રોબ્લેમ બિલકુલ દૂર થઈ જશે. આમળાનો જ્યુસ બનાવવા માટે મેં અહીંયા છ નંગ જેટલા આમળા લીધેલા છે, જેને આ રીતે આપણે રેન્ડમલી કટ કરી અને તૈયાર કરી લઈશું. આપણે આટલા આમળામાંથી ત્રણ ગ્લાસ જેટલું જ્યુસ બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ સેમ જેટલા આમળા લીધા હોય એટલો જ મેં અહીંયા ફુદીનો લીધો છે. તેના પાન આ રીતે આપણે અલગ કરી લઈએ. બંનેને આપણે એક વખત સરસ રીતે ક્લીન કરી દઈશું. ત્યારબાદ મિક્સરનું મોટું જાર લઈ અને તેમાં આમળા એડ કરીએ. ત્યારબાદ તૈયાર કરેલા ફુદીનો અને બે ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડું એવું પાણી એડ કરી અને એક વખત સરસ રીતે ક્રશ કરી દઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી થીક પ્યુરી બની ગઈ છે. હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. એક ચમચી જેટલો આપણે ગોળ એડ કરીએ, અડધી ચમચી નમક, અડધી ચમચી મરી પાવડર એડ કરીએ. તમે શેકેલા જીરાનો પણ પાવડર એડ કરી શકો છો. અને અડધું આપણે લીંબુ નીચોવી દઈશું. ત્યારબાદ ફરી વખત તેને ગ્રાઇન્ડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ અને એકદમ ઇઝી એવું આમળાનું જ્યુસ બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને આ રીતે મોટા કાણાવાળી જે ગરણી હોય તેનાથી ગાળી લઈશું. હવે આ રીતે ચમચાની મદદથી આપણે સરસ રીતે જ્યુસને નીચે બાઉલમાં કાઢી લઈશું. તો આમળામાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિટામિન સી આવેલો હોય છે, જેથી કરી અને તે સ્કિન, હેર અને હેલ્થ રિલેટેડ જે પણ પ્રોબ્લેમ હોય ને તે બધું સોલ્વ કરવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો આ શિયાળામાં જો તમે આ રેસીપી ફોલો કરી અને આમળાનું જ્યુસ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો. અને રોજે આવા નવા નવા વીડિયો જોવા માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. Thank you.